ડાંગ જિલ્લાના મુખ્ય મથક Ahwa ખાતે જેરીકો યુનિવર્સલ વર્લ્ડ નામની સંસ્થા પર આદિવાસી ખેડૂતો સાથે છેતરપિંડી કરી હોવાના આક્ષેપો કર્યા છે. ઘરગથ્થુ સામાન અને ખેતીવાડીના સાધનો માટે સહાય તથા સબસિડી આપવાના બહાને વિશ્વાસમાં લઈ રૂપિયા ઉઘરાવ્યા બાદ સંચાલકો ઓફિસનું શટર બંધ કરીને ફરાર થઈ ગયા છે. Ahwa તાલુકા મોટા ચર્ચા અને મોરીજીરા ગામના બે યુવાનોએ પણ બોર માટે સહાય મેળવવામાં આ સંસ્થાએ રૂપિયા આપીને રસીદ પણ મેળવી હતી, પરંતુ લાંબા સમય બાદ પણ સહાય ન મળતા તેમણે છેતરપિંડીનો ભોગ બન્યાનું સમજાયું છે. તો સંસ્થાની બાજુમાં આવેલા દુકાનમાં જ પૂછપરછ કરતા જાણવા મળ્યું છે કે આશરે 300 જેટલા લોકોએ આ સંસ્થામાં રૂપિયા આપીને ઠગાઈનો ભોગ પણ બન્યા છે. હાલ આ બે ખેડૂતોએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને હવે જોવાનું રહ્યું છે કે પોલીસ આ મામલે આગળ શું કાર્યવાહી કરે છે.
ટાઈમલાઈન હોય છે 5 કે 6 મહિના કે 7 મહિના, એ ટાઈમલાઈન પણ પૂરી થઈ ગઈ છે. તેમ છતાંય હજુ સુધી એ ખેડૂતોના હાથમાં એ પાઇપ નથી આવ્યા કે નથી ટ્રેક્ટર આવ્યું કે નથી મોટર આવી. તો જે આદિવાસી ભોળી પ્રજા છે એ આજે અહીંના જે મુખ્ય મથક Ahwa ખાતે આપ જોવા જશો તો જિલ્લા વિકાસ અધિકારી છે, સિવિલ જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે કે કલેક્ટર સાહેબ છે, એ બધા અહીં Ahwa મુખ્ય મથક ખાતે રહે છે. અને ક્યાંક ને ક્યાંક આમાં તંત્રની પણ બેદરકારી આપણે.